સીતારામ, જય લીરબાઈમાં. જો સણા આવા હે. આમાં પાછું ખડ ઝીણું ઝીણું જવો ઉગે પડ્યું. આમાં હાથી આખું જ હે, નકર તો આમાં બહુ ખડ થઈ જાય. બધાયમાં ઉગ્યું જવો. આ નકણ નેદે લીધું, નેદે ને પછી પાણી કાઢ્યું હતું. તો પાણી કાઢ્યું તો એટલા દીમાં તો બે બે પાંદડે બધું દેખાવા માંડ્યું ખડ. અને ટાઈટ હે, હારામાં હારી ટાઈટ હે, ઠરે પગું હાથું ને બધાય. સણા હારા હે. અને મારે ભેહોને નાખવું અટાણે, હું મગોટું ભરવા આવી, ભેહોને નાખે દે. જય હું તો. Tiger, tiger. આ સહી દેવરિયાથી ડાઢા લેવાના, એ ફિટ થઈ ગયા. એક દી બેલો કર્યો એમાં બહુ મેળ ન આવ્યો કે કામ?
માગલ ડાઢા ઊંતા તી કઈ હેઠા ફિટિંગ ન થયા.
આવે ટાઈગર આવે. એ પડે ગો જતા ખરી તા મો ટાઈગર યાને તો મો ભર લે તો.
જઈને ટાઈગરિયાને ધોડવાનું હાલે.
વાહ, હતાઈ ગયો છે ઈ તા. ખારી કાઢો.
ધીરો હાલ ને.
એવું ધીરો હાલ.
પૂગે તો. નો પૂગે, બાબા તો વાહે છે.
એ તારે સીતારામ ને કેવા કઈ? હા હો, હા થઈ ગયો જગા. ટાઈટ ને બધું.
રામ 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 બધાય ડાયરાની. કી છે બધાય, મજામાં હે ને? જય જો ધોડે આમાં. થતામની રમે ઈ.
ટાઈટ ઉડાડે ને થોડે થોડે. હજી એક વાર પોરો ખાઈ લે. પાછો વાંજે નાખને બેસીએ.
ફેરી કે તો હતો.
હા. <laughs> એ. થઈ ગયું ને આવતા?
દોરી કરવાનો રહ્યો. દોરી કરી લઈએ.
લેટ તું દીકા, આઈનામાં આવતો રહીએ ને. હા, ના બેઠો. જો આ ટાઈગર હે ને અમારો, એ કાકરા ખાય લે. લે, ઈ કાકરા જયું ખાય. ખબર નહીં આને કામ હોય જાય, એ કાકરા ખાય ને પછી ઘરે ઘરે તો કાકરો, હા, ટાઈગર યાર આવા દેતા. એને ખબર નહીં કંઈ કેલ્શિયમ ઘટતું હોય કે કાં હોય. એ એવડે એવડે કાકરા, એવડે એવડે કાકરા હોય ને, એ તો લઈ ઓગારે જાય. હા, પછી ઘરે ઘરે તો ઓગારે ને તે ઉલટી કરે તો એમાં કાકરા જ નીકળે.
ઉલટી કામ કરે.
ઘરે ઉલટી કરે તો દીકા પછી કાકરા નીકળે. એ અમારે જયભાઈની અટાણે છે ને જરાક આવવું પડ્યું બહાર કે નહીં.
નેચર કોલ આવે ગતો ના એટલે.
ટાઈગરિયાને.
જતા ટાઈગર યાર આવા દે, જઈ કાકરા ખાય.
ઉલટે પાસે ઉલટે.
ઉલટી થાય, કાઢી નાખ. જતા કાઢી નાખ, કાઢી નાખ તા આંદે હાય, કાઢી નાખ કાકરો. જઈ કરડી, જઈ કરડી કરડી કરે મોંમાં. જઈ કાકરો જ છે. આ કોઈના કૂતરા ખાય કાકરા, અમાર કૂતરો કાકરા ખાઈ લે. એને કંઈ થતું નથી પાછું. પાછું જોઈ કામ કરે આમાંથી, આમાં જે આમાં ઓલ આમાં ખોદે ખોદે જા કેવડો ખાડો કર્યો. આ ખાડામાંથી ઊંઘતો હોય ને પછી ઊંઘે ને પછી એને જે અહીં ગમતો હોય ને ખબર ને એને કંઈ એવું હાવતો હોય કે કામ હોય.
તો આવ્યો.
હા, પછી જો એ જ કાકરા ખાઈ. રાવા દે, કાઢી નાખતા, કાઢી નાખ ટાઈગરિયા. એ જે કેવડા કાકરો હતો ને કટકા કટકા કરે ને જો કાઢ્યો, એમને જ ખાવો પણ કંઈ થતું નથી, ખાય ને એ એવું તો કેદું ન ખાય, એવું નથી કે આજકાલ ન ખાય.
હમસા હમસા.
હા, નહીં તો પછી રાતે ખાઈ જાય તો અમે થોડું કંઈ અસુટીનું રાતે ધ્યાન રાખવા વાળા હોય.
નિયા કરે.
એને ના જા ટાઈગરીએ ખાડો કર્યો. આજ તો હવારે આ ખાડો કરતો હતો ને એક નીકળ્યો ને ઓઈલો કામ લે ભૂલે ગયું નામ, કામ નીકળ્યો આથી આજ હવારે જઈ ખાન ખજૂરો નીકળ્યો. તે ખાન ખજૂરાને ગોતે ગોતે ને ખાન ખજૂરાને વાહે ને વાહે, પછી ખાન ખજૂરો જડ્યો ને તો કેટલી ઘડી ગોતતો હતો. આ ખાડો કરતો હતો ને તો ના એણે આમાં ખાન ખજૂરો જડે ગયો હતો. પછી ખાન ખજૂરાને વાહે એવું તો જયું ખાન ખજૂરાને પછી ગોતતો હતો, ખાન ખજૂરો ખોવાઈ ગયો નથી.
ખોવાઈ ગયો ના.
હા, ટાઈગર ખાન ખજૂરાને ગોતતો હતો ને ઈ લે કાકરા ખાય. હા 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 સેટો
ખાન ખોદાને ખાવ ખાઈ ગો.
પછી ખાઈ નતો ગો દીકા. એ છે ને પૂંછડીએથી જ રમે, જઈને પૂંછડી પકડે ને જઈને રમવું હોય. ખાઈ નતો ગો ને પણ પછી એટલે કાંઈક ગીરે ગો ને આમાં તે પછી એને ગોતતો હતો ખાન ખજૂરાને. એ કીનો ગો ખાન ખજૂરો અહીં કેતો.
એ કેતો તો.
હા, આણે છે ને દાંત ખબર ને, દાંત જે આ ઝીણકો હોય ને દાંત આવતા હોય ને એટલે એને દાંતમાં કંઈક કે કે થાય, એટલે પછી એને એટલે હાટકાન છે ને હોય કૂતરા ઝીણકા ગલુડિયાને દેવાના એવું આણે દે તા ખરી અમે, એટલે એની દાંતમાં કંઈક થાય ને એટલે પછી કાકરા ને બધું ખાય ને ગલુડિયા ઝીણકા હોય બધું છે ને કાપે ને નાખે સંપલ ને તે આઈ પણ જ કરે. એને દાંતું આવતા હોય ને એટલે કે નાના છોકરાઓને અહીં દાંતું આવતા હોય એટલે બધું સાવવાનું મન થાય. હવે આણી પણ એ જ હોય, દાંતું આવતા હોય ને એટલે એને બધું અહીં સાવવાનું ને કાપવાનું મન થાય. એ હાટું પછી એ કાકરાનું કાકરા એવા હાટું જ ખાય. જે પાછો વરે લીધો ક્રડ ક્રડ કરે.
કઈ
હા.
ઓગાલે તા.
ઈ ઓગારે ગો, જો, જો ઓગારે ગો. લાઈવ જો, આ કાકરો ખાઈ ગયો. હા, ટાઈગરિયા સેટર ને ઓગારે ગો, જો અટાણ તા. ગોતતો તો ખાન ખજૂરાની. 8, 8:30 થઈ ગયા. મેં ઠામ ધોવે લીધા, બધું કામકાજ થઈ ગયું. તો જઈને પછી બહાર આવવું હતું ના, પછી અમે બહાર આવી. જઈના પપ્પા હી અટાણ પાણી જ કરે. સણામાં એ સેલું ખેતર, એક સેલું એવું ખેતરમાં કરે પાણી. 11 વાગે તો લગભગ પૂરી થઈ જાય એમ કહેતા હતા.
ખાન ખોદાને ગોતે.
હા. ઈ હે બધું. જય, તાર બાય બાય કેવું હે?
Bye bye.
કે વિડીયો અમારો ગમે તો લાઈક કરજો.
લાઈટ બંધ કરને.
ઈ દીકા તો તારું મોં નહીં દેખાય માં અટાણ અંધારાનો. હાવ ધીરું દેખાય. આ લાઈટ હોય તો જ જરાક દેખાય. અંધારું હાવ આસું આસું દેખાય. કે વિડીયો ગમે તો લાઈક કરજો.
લાઈક કરજો.
શેર કરજો.
શેર કરજો.
અને અમારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
Bye.
Bye.
Good night.
Good night.
હા, લ્યો.
લ્યો.
<laughs>